amreli માં સનાળી ગામે વયોવૃદ્ધ દંપતી છે લાઘા બાપા અને મોંઘીબા. આજે કોઈ વ્યક્તિ 100 વર્ષની શતક આયુષ્ય ભોગવીને જીવન જીવતા હોય તે અત્યારે કાલ્પનિક વાતો લાગે, પણ આજે પણ 100 વર્ષ ઉપરાંતનું વયોવૃદ્ધ યુગલ ગ્રામીણ ગામડાઓમાં જીવન પસાર કરી રહ્યું છે ને 5 પેઢી જોઈ ચૂકેલા દંપતી મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલની સાથે આઝાદીની ચળવળમાં હિસ્સો લઈ ચૂકેલા લાઘાબાપા 117 અને તેમના ધર્મપત્ની મોંઘીબા 114 વર્ષે અડીખમ ઊભા છે.
કામ કર્યું, આજ તકમાં આવી ગયું. હું હિન્દીમાં પૂછી લઉં, પણ હિન્દી ને આજ તકમાં દેખાડો.
ઢોલીએ બિરાજે સદા નંદ વિધિ નહીં હાલે, એની હાલ બીજું રાખી સસા આનું હવે મારે વરી વર વરવાનું ટાણું રે, એ વર નહીં મળે ખરશે ના આણું રે, એ વર ભાગ્ય વિના ના હોય.
પેલા હું ગુજરાત ફર્સ્ટમાં હતો, આલામાં હતો, ગુજરાત સમાચારમાં. પછી શું છે, ચણાનું વાવેતર પૂરું થઈ ગયું ચણાનું. હવે અત્યારે શું વાવેતર કરશો?
ભલે વાર લાગે.
આપણે આ વિસ્તારમાં પ્રગતિશીલ
હા, તમે છે ને પાસે આવે ને આવી જાઓ. આ આવો બે બહાર.
હા, એ મારા
આ ટીવીમાં આવશે બધું. બોલો.
તરવડે અમે જોયા.
હા.
મામાને ખોડા ભાઈ ને ભાડીએ.
હા હા.
એને પછવાડે રાજગઢના આ એના પરાસે.
હા.
એને પછવાડે અહીંયા એને મકાન રહેવાના હતા.
વાડીમાં રહેતા.
હા હા હા, હા હા હા. દિવસના રોજે બેસારા આવે બારોટિયા, બાઈ કોઈ કામ કરતું હોય, બારોટિયા આવે, મારી રમશેજ બોલાવતા.
તમે જોયા બારોટિયા?
હા.
તમે જોયેલા?
અમે વાત સાંભળી જોયેલા, હાવ નજરે ક્યાંથી મારી જોયા હોય. હા.
બાગાયતી કોઈ નહીં.
નહીં ને?
ચણા, ઘઉં બધું જમે છે.
ડુંગળી.
આપણે સારું ઘણું કાયમનું હોય ને બધું જમે છે, એટલે થોડોક પ્રિય વધારે છે ગરીબ.
પાણીનું કેવું?
પાણી તો માપે છે.
હે ને?
આ સિઝન લેવાય છે શિયાળો.
શિયાળો ભાત પકી ગયો.
થઈ જાય.
ઘણા રે સ્વામિનારાયણ નામના. કેને?
સરદાર વલ્લભભાઈ પટેલને એની એ આ રીતના છે ને.
એને જોયા. અરે સરદાર વલ્લભભાઈ પટેલ.
બીજા કોને કોને જોયા તમે?
હે?
બીજા
મને નામ ભૂલી જાવ બાપા,
આપણે કહીએ તો યાદ કરે.
મને નામ ભૂલી જાવ, ન આવડે.
ગાવા દો.
હવે મારા વાલાને નહીં રે ઈશારું પડ્યું મારે.